જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો પહેલા ચેપ્ટરનો છેલ્લો ટોપિક એક બાકી છે અને એ આપણે અત્યારે ક્લિયર કરી લઈએ એટલે આપણો પહેલો અધ્યાય પૂરો. અત્યાર સુધી આપણે એવું જોઈ ગયા કે ભાઈ વનસ્પતિ છે એ પોષણ કઈ રીતે મેળવે છે, જમીનમાંથી કઈ રીતે પોષણ મેળવે છે. પણ જમીનમાંથી પોષણ મેળવ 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 કરશે પછી ખૂટી નહીં જાય? ખૂટી જ જાય ને. તો ફરી પાછું જમીનમાં કઈ રીતે પોષક દ્રવ્ય ફરી પાછું આવે છે એના વિશે હવે આપણે વાત કરવાની છે. ચેપ્ટર 1 જબરદસ્ત રીતે આપણે પૂરું કરીએ છીએ. તો છેલ્લો ટોપિક છે, થોડુંક ધ્યાન રાખી લઈએ એટલે પછી આપણને પહેલા ચેપ્ટરમાં વાંધો આવે નહીં, બરાબર છે? ચલો જોઈએ જમીનમાં પોષક દ્રવ્યો ફરી કઈ રીતે આવે છે. તો જો આ કાકાને તમે જોતા હશો, હાય, તો એ કાકા શું કરે છે? ભલે ઘૂરી ઘૂરીને મને જોતા પણ એ ખાતર નાખે. શું કરે છે? જમીનમાં ખાતર નાખે છે. જો આ કાકા આ હા ડીશ આ મારા માથે નાખી આણે, તો શું કરે છે? દવા છાંટે છે અથવા તો ખાતર નાખે છે, બરાબર? તો તમે ક્યારેક ખેડૂતને ખેતરમાં છાણિયું ખાતર અથવા તો રાસાયણિક ખાતર નાખતા જોયા છે ખરા? ગામડે જાઓ ને તો આવી રીતે ખાતર નાખતા હોય. હવે તો ડિજિટલ થઈ ગયું બધું, ખાતર ઓટોમેટિક નખાય છે. માળીને બગીચામાં ઘાસવાળી ભૂમિ અથવા તો કુંડામાં તેનો ઉપયોગ કરતા જોયા છે. નર્સરીમાં જઈને ત્યારે આવું બધું કરતા હોય. તો શું તમે જાણો છો કે ભાઈ આવું કેમ કરવામાં આવે છે? જો ખાતર શું છે? આપણે કેમ બોર્નવિટા હોય, જો કે એમાંથી પોષક દ્રવ્ય મળતું નથી, પણ આ તો ગીત બની ગયું છે કે બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી. પણ બેબી નો જ રહે, એમાં પોષક તત્વ ન હોય. એમાં પોષક તત્વ એને તમે બાજરાનો રોટલો ને કઢીને ખીચડી ખવડાવો ને તો મૂડમાં આવી જાય. તો એવી રીતે આ જમીનને શું કરશો? તો કે જો તમે ખાતર નાખશો, જો તમે એને વિવિધ રસાયણ નાખશો, તો જે તત્વ ઘટે છે એ તત્વ એમાં આવી જવાનું છે. ક્લિયર? ચાલો આગળ જોઈએ. તો કે તમે શીખી ગયા કે ભાઈ વનસ્પતિ જમીનમાંથી ખનિજ ક્ષારો અને પોષક તત્વોનું શોષણ કરે છે, તેથી તેમની માત્રા જમીનમાં ઘટતી જાય છે. છાણિયા ખાતર કે રાસાયણિક ખાતરમાં નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ, અહીંયા અંડરલાઈન કરી નાખજો. કયા કયા ત્રણ? નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ. જો નો યાદ રહે શું યાદ રાખવાનું? NPK, nitrogen, phosphorus અને પોટેશિયમ જેવા પોષક તત્વો રહેલા હોય છે. જમીનને સમૃદ્ધ બનાવવા માટે આવા પોષક તત્વો સમયાંતરે જમીનમાં ઉમેરવા જોઈએ. જો જમીનમાં ખૂટી જાય પછીની વાત છે, હોય તો નાખો તો કાંઈ ફેર પડતો નથી, બરાબર? પણ નથી તો નાખવું જોશે. તમને આવડી જ જાય છે તો પછી શીખવાનું જરૂર છે, પણ જો નથી આવડતું તો વિડીયો જોઈને શીખવું પડે, તો સમજવું પડે, તો વધારે માર્ક આવે, બરાબર? તો આપણે વનસ્પતિની પોષક તત્વોની જરૂરિયાત પૂરી કરીએ તો આપણને તેમને ઉછેરી શકીએ અને તેમની તંદુરસ્તી જાળવી રાખીએ.
કઈ રીતે પૂરા પડશે? તો કે કાં ખાતર નાખવું પડશે અથવા તો રસાયણ છે એનો છંટકાવ કરવો પડશે, તો આપણે વનસ્પતિને વૃદ્ધિ પૂરી પાડી શકશું. ચલો, તો સામાન્યપણે પાક નાઇટ્રોજનનું પુષ્કળ પ્રમાણમાં શોષણ કરે છે. બહુ બધું છે. કેટલા ટકા? 78% છે. તેથી જમીનમાં નાઇટ્રોજનની ઉણપ સર્જાય છે. તમે શીખ્યા છો કે ભાઈ વાતાવરણમાં પુષ્કળ માત્રામાં નાઇટ્રોજન હોવા છતાં વનસ્પતિ જેમ કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી શકે ને એવી રીતે નાઇટ્રોજનનો ઉપયોગ કરી શકે નહીં. અને જો નાઇટ્રોજનનો ઉપયોગ નથી કરી શકતું એટલા માટે જ નાઇટ્રોજન એના માટે નકામું છે. પણ વૃદ્ધિ નાઇટ્રોજન દ્વારા થવાની છે. તો કઈ રીતે નાઇટ્રોજનનો ઉપયોગ કરવો? તો કે એમાં બેક્ટેરિયા એને મદદરૂપ થશે, એના મિત્ર બની જશે. મિત્ર બનશે એટલે નાઇટ્રોજનને કહેશે કે હાલ ભૈયા, બેક્ટેરિયા નાઇટ્રોજનનો ઉપયોગ કરશે અને એ પછી કોને આપશે? વનસ્પતિને આપશે. બરાબર? તો તેમને નાઇટ્રોજન દ્રાવ્ય સ્વરૂપમાં જરૂરી છે. દ્રાવ્ય સ્વરૂપમાં એટલે કેવો? જમીનમાં ભળી ગયેલો હોવો જોઈએ. વાયુ છે તો વાયુનું કઈ કામ નથી, પણ જો જમીનમાં ભળી જશે પછી પૂરેપૂરો ઉપયોગ કરી લેશે. જેમ ચોપડીમાં કેમ તમને બધું આપેલું જ છે, તો હું કઈ બધે બધું વાંચીને આવડી જાય છે? એકવાર વિડીયો જોવો તો કેમ ફટોફટ આવડી જાય? તો એવી રીતે આમાં પણ શું કરશે? તો કે રાઇઝોબિયમ જેવા બેક્ટેરિયા છે એ વાતાવરણમાંનો નાઇટ્રોજન લઈ શકે અને તેને જરૂરી સ્વરૂપમાં ફેરવીને કોની આપશે? વનસ્પતિ. આ શિંબીકુળની વનસ્પતિ હોય ને, કઈ? શિંબીકુળની વનસ્પતિ. શિંબીકુળ એટલે કેવું? કે જે કઠોળ વર્ગની વનસ્પતિ છે એના મૂળ ગંડિકામાં શું આવેલા હોય? તો કે આવા રાઇઝોબિયમ બેક્ટેરિયા આવેલા હોય. આ જે રાઇઝોબિયમ બેક્ટેરિયા છે એ શું કરશે? વાતાવરણમાંથી નાઇટ્રોજન લઈ લેશે અને વાતાવરણમાંથી જે નાઇટ્રોજન લીધેલો છે એને જમીનમાં ભેળવી દેશે. અને હવે કોને આપશે? વનસ્પતિને. વનસ્પતિ પાછું એવા સ્વરૂપે સ્વીકારી શકે? એને તો ખાલી વાયુ સ્વરૂપે હોય તો જ પ્રોબ્લેમ છે, જમીનમાં ભળી જાય તો જ કંઈ પ્રોબ્લેમ નથી. બરાબર? તો આવી રીતે શું કરે છે? નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. બરાબર? જો તમને અહીંયા મૂળ ગંડિકાઓ દેખાય છે શિંબીકુળની વનસ્પતિની, પરંતુ રાઇઝોબિયમ પોતાનો ખોરાક બનાવી શકતા નથી. હવે જો લોચો ન્યાય થયો, રાઇઝોબિયમને નાઇટ્રોજન તો મળી જાય પણ નાઇટ્રોજનનું કરે શું? ખોરાક તો એ બનાવી ન શકે. એ ખાલી શું કરે? તો કે નાઇટ્રોજન જે વાયુ સ્વરૂપે હતો એને ભેગો કરીને કોને આપી દેશે? વનસ્પતિને. પણ હવે ખોરાક તરીકે પાછો કોનો ઉપયોગ કરશે? વનસ્પતિનો ઉપયોગ કરશે. તેથી તે મોટા ભાગે ચણા, વટાણા, મગ, વાલ આ બધા કેવા છે? કઠોળ. બરાબર? તો અન્ય કઠોળના મૂળમાં વસવાટ કરે છે અને તેમને નાઇટ્રોજનનો પુરવઠો પૂરો પાડે છે.
કયા બેક્ટેરિયા? રાઇઝોબિયમ બેક્ટેરિયા, નામ ભૂલને કા નહીં. બદલામાં વનસ્પતિ બેક્ટેરિયાને ખોરાક અને વસવાટ આપે છે. આમ અહીં સહસંબંધ જોવા મળે. સહસંબંધ એટલે શું? એકબીજાને નાઇટ્રોજન પૂરું પાડે, બીજો એને શું આપે? ખોરાક આપે. બરાબર? ચલો, તો આ પ્રકારનું જોડાણ એ પહેલા માટે ખૂબ જ અગત્યનું છે. આમ તે જે જમીનમાં કઠોળ વર્ગની વનસ્પતિ ઉગાડવામાં આવે તેમાં નાઇટ્રોજનયુક્ત ખાતરનો ઉપયોગ ઓછો કરવો પડે છે. મોટા ભાગેની દાળ, કઠોળ વર્ગની જે કઈ વનસ્પતિઓ છે એમાં આવી રીતે જે સહજીવન છે એ આપણને જોવા મળે છે. ચાલો, તો 2 જ મિનિટ કે ભાઈ આ પ્રકરણમાં આપણે શું અભ્યાસ કર્યો? આપણને ખબર પડી ગઈ કે ભાઈ જમીનમાં કઈ રીતે ફરીથી પોષક દ્રવ્ય આવે છે. બરાબર? જો ખૂટી જાય તો શું કરવું પડશે? તો કે ખાતર નાખવું પડશે, અથવા તો શું કરવું પડશે? તો કે રસાયણનો છંટકાવ કરવો પડશે, અથવા તો બેક્ટેરિયાવાળી જે વનસ્પતિ છે જેમ કે કઠોળ વર્ગની વનસ્પતિ, એનો ઉપયોગ કરવો પડશે. બરાબર? તો આ પ્રકરણમાં તમે અભ્યાસ કર્યો કે મોટાભાગની વનસ્પતિ સ્વયંપોષી છે, એટલે કે પોતાનો ખોરાક પોતે જાતે બનાવે છે. અમુક વિષમપોષી પણ હતી, અમુક મૃતોપજીવી પણ છે. માત્ર અમુક જ વનસ્પતિ પરપોષી છે કે મૃતપોષી છે. તેઓ પોતાનું પોષણ બીજા સજીવોમાંથી મેળવે છે. બધા જ પ્રાણીઓ પરપોષી શ્રેણીમાં સમાવિષ્ટ છે, કારણ કે તેઓ ખોરાક માટે જે વનસ્પતિ તથા બીજા પ્રાણીઓ પર નિર્ભર હોય છે. તો શું આપણે કીટાહારીઓને આંશિક પરપોષી કહી શકીએ? સ્વાભાવિક વાત છે. બરાબર છે? તો આવું જબરદસ્ત ચેપ્ટર તમારું હતું અને એક જબરદસ્ત કોર્સ પણ તમારા માટેનો છે ધોરણ 7, કે જેમાં તમારા માટે ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ બધે બધા જ વિષય આપી દીધેલા છે, બધાના પ્રી રેકોર્ડિંગ વિડીયો. બરાબર? એમાં શું છે? તો કે વિડીયો લેક્ચર્સ છે, એસાઇનમેન્ટ છે, મટીરિયલ છે, ડે વાઇઝ સ્પેલિંગ છે, પ્રશ્ન બેંક છે, સ્કૂલના જૂના પ્રશ્નપત્ર છે અને આવો ઢગલો સ્વાધ્યાય આપેલા હોય ને એક્ઝામ આપેલી હોય ને બધું છે. ક્યાં મળશે? તો કે સાહેબ genius online education application download કરી નાખો, એમાં જ છે બધું. બરાબર? WhatsApp ગ્રુપમાં જોડાવવું હોય તો આ જ નંબર ઉપર મેસેજ કરી દો અત્યારે જ, એટલે હું તમને WhatsApp ગ્રુપમાં એડ કરી દઈશ. ક્લિયર છે? ચાલો, તો પેલું ચેપ્ટર જે છે એ આપણે જબરદસ્ત રીતે શીખી ગયા ને આવું ને આવું જ આખું વિજ્ઞાન આપણે શીખવાનું છે. પણ એના માટે કીધું એમ કે ભાઈ કનેક્ટ રહેવું પડશે અને મહેનત થોડીક કરવી પડશે. બાકી એકવાર જોવો ને તો તરત આવડી જાય. આવું ફોટોગ્રાફ સાથે તમને ક્યાં ભણાવે કયો? તમને શિંબી કુળની વનસ્પતિના ફોટા કોઈ દેખાડે? પ્રકાશ સંશ્લેષણ કઈ રીતે થાય કોઈ સમજાવે? બરાબર? બધી જ વસ્તુ, કળશપર્ણના ફોટા તમને ચોપડી સિવાય બીજે કઈ જોવા મળે? હા, અહીંયા જોવા મળે. એ કોઈ એક વસ્તુ ફોટોગ્રાફ સાથે આપણે શીખેલી છે.
બરાબર છે? તો ચાલો, પહેલું ચેપ્ટર છે એ જબરદસ્ત કમ્પ્લીટ કરી નાખ્યું. નેક્સ્ટ લેક્ચરમાં જ્યારે મળીએ ત્યારે ચેપ્ટર નંબર 2 ની આપણે શુભ શરૂઆત કરી દઈશું. ક્લિયર છે? ચલો, તો અહીંયા સુધી રાખીએ. હસતા રહો, મોજ કરતા રહો, ભણતા રહો. જય હિન્દ, જય ભારત.